કે ઝૂંપડામાં જે પ્રેમ મળ્યો છે ને એ મોટી હવેલીમાં બંગલામાં સેજની રામના નામ લેવાના. એને ફાકો આવી ગયો છે કે અમે જ પૈસાવાળા છીએ. Money is not everything but everything needs money. રૂપિયા બધું નથી યાર. ક્યાંક પાંચ સંબંધ એવા બનાવો કે જરૂર પડે તો એના ખંભે માથું મૂકીને બે આહુડા પાડવા થાય યાર.
દુનિયા હોય કે પરિવાર હોય, એક જ ભૂલની વાટે બેઠું હોય અને એ જ ગોતે કે આ ભૂલમાં ક્યારે આવે. અને સાહેબ, જીવન જીવવાની મજા ક્યારે આવે ખબર? તમામ વ્યક્તિઓ તમારી હારની રાહ જોઈને બેઠા હોય, તમારી હાર માટે તલપટિયા હોય અને એમાં તમે હોહરવા નીકળી જાઓ, એ જીવન જીવવાની મજા છે સાહેબ.
સાહેબ, દુનિયામાં કમાઈ લેવું એ તો બહુ હેલું છે, જીરોવું અઘરું છે સાહેબ. મળ્યું તો બધું જાય જ છે સમય આવે ત્યારે, પણ દુનિયામાં પચાવી અને જીવવું ને એ બહુ અઘરું છે સાહેબ. એ તો કોક જ જીવી શકે અને એ જેના હાડમાં હળવી વાત ન હોય ને એ જીવી શકે. બાકી ઘડીકમાં હે હે કરીને ઊભા રહી જાય ને, રાકાના કોઈ દી રામજી મંદિર ન હોય ભાઈ. ઇતિહાસ તો મરદ માણસના જ.
અબડેલ હોય એની ભેગું બેહવું નહીં, મરી જાય ને આમ થાય, હવે ઘર ભેગું થાને ભાઈ. હે, આ હું કાયમ એક વાત કરું કે ખાવું તો ઘઉંનું, પોતાનું હવનું, ભલે એમાં ઝેર હોય. આવું હાલવું તો હાઈવે પર થોડું, ભલે એમાં થોડોક ફેર હોય. અરે બેહવું તો કોક મરદ હારે, ભલે માથે વેર હોય, ભલા માણા રાકા હારે બેહાય નહીં. હે,
તમને હાલતા હાલતા મળી જાય એ જ સંબંધ નિભાવે હો. ગોતવા ગે ક્યાંય મળે નહીં, ગોતો ઓલો ગહન ગોવિંદો, એ તો હરિભક્તોને હાથ વગો છે, પ્રેમી પરખંદો. ગોતવા જાવ તો સંબંધ ન મળે, ગોતવા જાવ તો પ્રેમે ન મળે. એ તો ક્યાંક હાલતા હોય ને એમાં ભેળું થઈ જાય. જબ આંખ સે આંખ મિલી તો દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે યાર. ન હોય તેથી કકરાવાના ન હોય, બાકી મેળ આવે ને એ દુનિયા સેલ્યુટ મારે એવું આવી જાય. એટલે ભરોસો રાખવાનો, હિંમત નહીં હારવાની ક્યારે. હા, nothing is impossible in the world. દુનિયામાં શું અઘરું છે યાર, મહેનત કરો, મથી લો યાર.
ભાઈ અને બેનનો સંબંધ એવો છે, દુનિયાનો એક જ પાત્ર એવું છે, એ બેનનું પાત્ર છે કે હારે ગયા પછી પગમાં ઠેસ વાગે અને ખમ્મા મારા વીરને કે એ બેન જ કહીએ કે સાહેબ, બાકી કોઈની ત્રેવડ નથી.
રોવું છે પણ ખંભો ક્યાં તમારા આહુડાની કિંમત કરે એવો. આંસુનું પ્રતિબિંબ પડે એવું દર્પણ ક્યાં? આંસુનું પ્રતિબિંબ પડે એવું દર્પણ ક્યાં? અને કીધા વગર તમને ખબર પડી જાય એવું હગ પણ ક્યાં? એવું હગ પણ જોવે ને તમારી મોઢાની રેખા બદલાની ખબર પડી જાય કે આનું આમ જ છે એમ.
બળતરાયું કરે છે એને કહી દેવાનું, હમ તો અપની રાહો મેં ચલતે રહેંગે, હમ તો અપની રાહો મેં ચલતે રહેંગે, હમે દેખને વાલે યું જલતે રહેંગે. યાર, તમારે તમારી મસ્તીમાં જીવી લેવાય, દુનિયાને મજા આવીને ખીલા ખોડી દે. પણ ક્યારેક ક્યારેક એવું પાત્ર સામે આવે તો હૈયું ભાન ભૂલી જાય યાર. અને હારા હારાને ભૂલતા જોયા. કોઈ એમ કહેતું એકચ્યુઅલી કાંઈ ના થાય, બધું થાય ભાઈ, અહીંયા ભાન ભૂલી જાય છે. ક્યારેક એવું પાત્ર સામું આવે ત્યારે હૈયું ભાન ભૂલી જાય.